અને દેહ તો એનો બહુ સ્થૂલ હિસ્સો છે. દેહની રીતે જીવીને તો દુનિયાની કોઈ વસ્તુ મળે જ નહીં. દેહ એવી વસ્તુ છે કે એ આપણને ક્યાંય આગળ જવા જ ન દે. આવું સ્થૂલ વસ્તુની આ દેહની પાછળ સૂક્ષ્મ શરીર છે, એના પાછળ કારણ શરીર છે, એની પાછળ મહાકારણ શરીર છે. તો આપણે સ્થૂલ શરીરમાંથી જ બહાર ન નીકળી તો વાં ક્યાં પહોંચવાના? જાગૃતિમાં સેકન્ડોમાં જાગૃતિ રાખવાની, સેકન્ડોમાં જાગૃતિ રાખવાની. ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, છ સેકન્ડ ત્યાંથી શરૂ કરવાનું, એક મિનિટ લગીને પહોંચાડી દેવાની. આ રીતે કોઈ વ્યક્તિ કંઈક બોલે છે તો બોલે છે તો આપણે અનુકૂળ હોય અથવા પ્રતિકૂળ હોય, તો એ અનુકૂળ પ્રતિકૂળ જે બોલે છે એની અસર મારી અંદર શું થાય છે એ જોવાનું ટ્રાય કરવાની. આ જાગૃતિ. હા.